સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ મંગળવારના રોજ આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આ વિદ્યાર્થીની આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી હોય પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે ફી ન ભરવાને કારણે વિદ્યાર્થીની 2 દિવસ શાળાના સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખવામાં આવી હતી. વિદ્યાર્થીની સાથે અનેકવાર આવું કૃત્ય કર્યા પછી ફી માટે દબાણ પણ કરાતું, જેમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શિત થઈ રહ્યો છે. ધોરણ 8ની વિદ્યાર્થીને આપઘાત મામલે ABVP દ્વારા આદર્શ પબ્લિક સ્કૂલ બહાર વિરોધ પ્રદર્શિત કરાયો. વિદ્યાર્થીને આપઘાત કર્યા હોવાનો આરોપ પણ થઈ રહ્યો છે. 14 વર્ષીય કિશોરીને પરીક્ષાના દિવસે પણ 1.5 કલાક કોમ્પ્યુટર લેબમાં બેસાડી હોય સીસીટીવી પણ સામે આવી રહ્યા છે. ત્યારે હાલ શાળા બહાર પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવાયો છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ શાળા બહાર પહોંચી ગયા છે. ABVP દ્વારા નારેબાજી પણ થઈ, સાથે શાળા દ્વારા ચલાવાતી ગેરરીતિ કે કાર્યવાહી કરવાની માંગણી પણ થઈ રહી છે. બીજી બાજુ શાળા વિદ્યાર્થીની સાથે જે પ્રકારે હેરાનગતિ કરવામાં આવી એના લીધે જ એણે જીવ ગુમાવવો પડ્યો હોય, જેને કારણે ઝડપથી કાર્યવાહી કરવાની માંગણી પણ થઈ રહી છે.
રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આપણને ધ્યાનમાં છે કે થોડા સમય પહેલાં ગોડાદરાની અંદર આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ 8ની વિદ્યાર્થીની જે એક નજીવી બાબત કહેવાય, જે ફીની બાબત, એ ફી નથી ભરી શકતી, તો એને લઈને સ્કૂલ પ્રશાસન દ્વારા, પ્રિન્સિપાલ, શિક્ષકો દ્વારા એને વારંવાર ટોર્ચર કરવામાં આવે છે કે તમે સ્કૂલની ફી ભરો, ફી ભરો, નહીં તો તમને એક્ઝામમાં નહીં બેસવા દઈએ. તો આને લઈને વિદ્યાર્થીને માનસિક ત્રાસ આપવામાં આવતો. સતત વિદ્યાર્થીનીને કોમ્પ્યુટર લેબમાં બેસાડવામાં આવતી, ટોયલેટ બાથરૂમની બહાર સતત બે બે દિવસ ઊભી રાખવામાં આવતી. તો એક આ જે નિંદનીય ઘટના કહેવાય એ ઘટના કહી શકાય. અને સાથે સરકાર દ્વારા એ બેટી પઢાઓ બેટી બચાવવાનો એક અભિયાન ચાલે છે, તો આ સરકારને આ અભિયાન અંતર્ગત આવા કામ કરે છે. તો એક આમાં પણ જે પણ લોકો સંડોવાયેલા હોય, સંડોવાયેલા લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી થાય અને સાથે સાથે આ જે દીકરી છે એ દીકરીને સચોટ ન્યાય મળે અને DO અધિકારી સાહેબ દ્વારા આના પર એક નિયમ બનાવવામાં આવે કે જે પણ ફીનો વિષય છે તો ફીના વિષયમાં એના વાલીઓને સચોટ જાણ કરવામાં આવે, નહીં કે વિદ્યાર્થીને. કારણ કે વિદ્યાર્થી આવા નાની ઉંમરના હોય તો એ પોતે માનસિક લઈ લેતા હોય છે કે એને વારંવાર સ્કૂલમાં ટોર્ચર કરવામાં આવે તો પોતાની ક્લાસમાં બેઇજ્જતીના કારણે આવું પગલું ભરતા હોય. અને આગામી સમયમાં જો કોઈ વિદ્યાર્થીને આવી ઘટના બનશે તો વિદ્યાર્થી પરિષદ હંમેશા એ વિદ્યાર્થીઓની સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આવું પ્રદર્શન કરશે. અને વિદ્યાર્થી પરિષદની માંગ જો આ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદના ધરણા પ્રદર્શન સતત અહીંયા ચાલુ રહેશે.